Back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો અત્યારે જો ચા બને છે, દૂધ લેવા ગયા છે, રોટલી બની ગઈ છે, ટિફિનની રોટલી પણ બની ગઈ છે અને એક રોટલી ચડે. અને આજે પણ મારે સિટીમાં જવાનું છે, તો બસ અત્યારે નાસ્તા પાણી કરીને ફટાફટ કામ કરીને અને સાડા દસ અગિયાર વાગે જઈશ. બપોરનું જમીન થોડું ઘણું જઈશ, એટલે કે વાંધો ન આવે. તો ટિફિનમાં સબ્જી બની ગઈ છે, જે સબ્જી બનાવી છે મેં ગલકાની સબ્જી બનાવી છે. તો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ અને અત્યારે વાગી ગયા છે અગિયાર. કામ બધું થઈ ગયું છે ને બસ હવે હું જાઉં છું સિટીમાં, એટલે બધું થોડું ઘણું લેવાનું બાકી છે તો એ છે. તો પહેલાં ત્રણ ચાર એકસાથે કામ છે, હવે જેટલા કામ પૂરા થાય એ પ્રમાણે. તો ચલો અત્યારે હવે ઉબેર કરાવીશ, ત્યાંથી પછી મેટ્રોમાં જઈશ. તો ચલો મળીએ પછી. એટલે આવીશ એટલે બેથી ત્રણ તો ત્રણ તો પાકા વાગી જ જશે. પછી આવીને ફ્રેશ થઈને પછી રેઝિનના કોટ નાખવાના છે, તો એ બધું કરીશ. તો ચલો મળીએ પછી.
મેચિંગમાં થોડા ઇયરિંગ્સ નહીં હોય ને તો ચાલશે, બુટ્ટી નહીં પહેરે.
આની શું પ્રાઇસ છે?
નાની બેબી છે, બહુ મોટા બતાવો.
બે આવશે ને?
હા, એટલે નાની બેબી છે.
અત્યારે વાગી ગયા પાંચ, સવા પાંચ અને હું આવી છે ત્રણ વાગે છે અને એટલી લેટ આવી, થાકી ગઈ હતી કે તમે વાત પૂછો મને. હાઈલી હાઈલી છું બહુ, કેટલું હાઈલી છું ને કે કંઈ ખબર અંદાજ નથી. રતનપોળ, રતનપોળમાંથી ડાયરેક્ટ રાણીના હજીરે, રાણીના હજીરેથી ડાયરેક્ટ પછી કયું કહેવાય, માંડવીની પોળ, કંસારાની પોળ, બધું પાછું ત્યાંથી પાછી રિટર્ન આવી. એટલું હું ચાલી, બહુ જ ચાલી. અને અહીંથી મેટ્રોમાં ગઈ હતી અને બસ. અને શું શું વસ્તુ લાવી છે તો ચલો તમારી સાથે શેર કરું કે હું શું શું વસ્તુ લાવી છું. તો જો આ નવરાત્રિનો સેટ લાવી છું, ઓનલી ફોર સો રૂપિયાનો, ઓનલી ફોર સો રૂપિયાનો આ નવરાત્રિનો સેટ છે ફ્રેન્ડ્સ.
એકદમ આ ઘૂઘરી છે ને, આ ઘૂઘરી ખખડતી નહીં, મૂંગી ઘૂઘરી આવે ને એ ઘૂઘરી છે. અને આ રીતનું પેલું પીકોક મોરનું વર્ક કરેલું છે ને આવું છે, એકદમ મસ્ત લાગે છે. છે જો આ એક વસ્તુ લીધી છે. આ શું છે ખબર? કુકર ઉપર છે ને આપણે જે પેલું શું કહેવાય, જે આપણે પાણીની નીકળતું હોય ને, કુકરની હવા નીકળે ત્યારે જે પાણીની નીકળે ને ઉભરાય ને પાણીનો ઉભરાય, આ ગ્લાસ એની ઉપર રાખી દેવાનો, ઉપરથી એર છે ને એ નીકળી જાય. તો આ રીતનો ગ્લાસ મેં લીધો છે. છે ને આ રીતના મૂકી દેવાનો કુકર ઉપર, એટલે આમાં જે પાણી છે ને એ ન નીકળે અને ઉપરથી એની હવા ને એ બધું નીકળી જાય. તો એ માટે આ લીધો છે મેં ગ્લાસ. પછી મારા રેઝિન આર્ટની પૂજા થાળીમાં પિત્તળની હું વાટકી યુઝ કરીશ ફ્રેન્ડ્સ. તો આ રીતના બ્રાસની જો મેં વાટકી લીધી છે કે આમાં છે ને તમે ઘીનો દીવો પણ કરી શકો અને જે કંકુ ચોખા માટે પણ બેસ્ટ વાટકી થાય કે મોટી વાટકી થાય એટલા માટે. આ આની જે છે ને ત્રણ નંબરની છે અને બ્રાસ એકદમ મસ્ત છે. આમ જો તમે થીક ઉપરથી તમને ખબર પડી જશે કે કેટલું થીક છે, જો છે ને, એટલે કહું કેટલું થીક છે એમ. એટલે મારે ઝાઝી લેવી હોય એટલે અમારા એક કોન્ટેક છે કે અમારા કસ્ટમર, આજે ગેરેજના કસ્ટમર હોય ને એ જ હતા, તો એની શોપ છે ને તો ત્યાંથી લીધું છે. એટલે આજ અમને જે અમારી એક મારી જે ફ્રેન્ડ છે ને એ બી કરે છે, એટલે ટોટલ છે ને ત્રીસ લીધી છે મેં. જો બધી એક સરખી જ લીધી, એટલે કંકુ ચોખા માટે પણ હાલે અને દીવા માટે પણ હાલે, કે વધારે એવી રીતના કોઈ વાંધો ન આવે, એટલે દીવા માટે પણ ચાલે. તો જો આટલી લીધી છે, ટોટલ ત્રીસ લીધી છે, વીસ મારા માટે અને દસ એના માટે. આ રીતની લીધી છે. સ્પેશિયલ તો હું આ જ લેવા માટે ગઈ હતી. તો બે વસ્તુ થઈ લેવાની. પછી મેં લીધું છે ચાંદલાના પેકેટ, જે નવરાત્રિ માટેના સ્પેશિયલ પેકેટ લીધા છે ચાંદલા માટેના મેં, જે મારે પડ્યા છે. જો આ રીતના ડબલ કલરમાં ફ્રેન્ડ્સ, કે જે ડબલ કલર હોય ને તો જો આમાં જો ગ્રીન ને ઘાટું ગ્રીન, લાઇટ ગ્રીન એ રીતના, જો કેસરીમાં એમ છે, બ્લુમાં એમ છે. પછી આ જે છે ને તમને બ્લેક લાગે પણ આ છે ને એ ડાર્ક ગ્રીન છે, આ ડાર્ક ગ્રીન છે. પછી આ કેસરી છે, આ પર્પલ ઉપર છે, તો આમાં ડબલ શેડ આવે. આ વીસ રૂપિયાનું પેકેટ આ ભી, અને એમાં જ તે આ નવરાત્રિ માટેના મેં લીધા અને આ બી નવરાત્રિ માટેના, કે ડેલી વેરમાં આપણે ચાલે, પણ હું ડેલી વેરમાં લગાડતી નથી. મારા મમ્મી તો મને બહુ કહે તું લગાડ લગાડ, પણ મને ખબર નહીં, ભૂલાઈ જ જાય છે અને ક્યારેક યાદ આવે ક્યારેક યાદ નથી આવતું. તો આ પણ મેં લીધા છે. તો આ પણ ઓનલી ફોર વીસ રૂપિયાના આવ્યા છે બંને. આ વીસ રૂપિયાનો, આ વીસ રૂપિયાનો, ચાલીસ રૂપિયાને. પછી એક લીધો ચમચો.
આ રીતના જો ચમચો લીધો છે. પછી આ એક નવી વસ્તુ મેં લીધી ફ્રેન્ડ્સ, કે આમાં છે ને તમે રોટલી પણ મૂકી શકો. આપણે રોટલી છે ને પ્લાસ્ટિકમાં મૂકતા હોય છે, જે પ્લાસ્ટિકનું નીચે હોય છે, તો એમાં છે ને પ્લાસ્ટિકમાં એ ખરાબ કે પ્લાસ્ટિક આપણા હેલ્થ માટે સારું નહીં, એટલે પ્લાસ્ટિકમાં નહીં, એટલે સ્ટીલની આપણે જે ઓલી આવે ને, અત્યાર સુધી હું એમાં મૂકતી, પછી મને ખબર પડી એટલે સ્ટીલની જારી હોય ને તો પણ નીચેથી એર જવામાં છે ને થોડુંક ઓલું થાય, પણ આ જો સ્ટેન્ડવાળું છે એટલે આમાં તમે છે ને રોટલી છે ને ઉપર મૂકી શકો કે નીચેથી એની એર છે ને જતી રહીએ અને વાંધો ન આવે. આપણે પ્લાસ્ટિક કરતાં બેટર છે, એટલે આ મેં સ્ટીલનું લીધું છે. તો છે ને આ રોટલી માટે છે ને બેસ્ટ રહીએ. અને આમાં છે ને તમે તપેલીમાં રાખીને તમારે મુઠિયા કરવા હોય, પાતરા કરવા હોય, જે બાફવું હોય ને તો પણ થઈ શકે, એટલે મલ્ટીપર્પઝ યુઝ છે. તો આ રીતનું મેં સ્ટેન્ડ પણ લીધું છે. જો આમાં નાના મોટી સાઇઝ ત્રણ સાઇઝ આવે, એટલે મેં મોટી સાઇઝ જ લીધી છે, કારણ કે આપણે રોટલી વધારે હોય તો મોટી સાઇઝ કરવી હોય, એમાં રોટલી મોટી સાઇઝ જ હોય એટલે વાંધો ન આવે, તો એ લીધું છે. પછી મેં એક લીધું છે સ્ટીલનો જગ લીધો છે. તો આ રીતનો છે એકદમ, જો એનું અંદરનું જો આ રીતનું આવે, એકદમ નાનું એવું આવે એટલે, અને થીકે પણ બહુ મસ્ત છે. તો આટલી વસ્તુ મેં પરચેસ કરી છે, એવું છે. તો તમને આ સેટ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. ઓનલી ફોર સો રૂપિયાનો. તમારે ત્યાં કેવો મળે છે કે આનાથી બી સસ્તો મળે છે, તો એ અમને કોમેન્ટ કરજો મને. છે ને એકદમ ન્યૂ લાગે ને બહુ મસ્ત છે, આમ ભરચક ભરચક તમારું ગળું છે ને એ લાગે છે. તો ચલો ફ્રેન્ડ્સ, આટલી વસ્તુ મેં લીધી, બતાવી, હવે ઠેકાણે કરી નાખું. અને બસ હવે રેઝિનનું મારે કોટ નાખવાનો છે, તો બસ હવે રેઝિનનો કોટ નાખી દો. અત્યારે આવી ગયા છે એક સામે, અત્યારે તો એ આજે વહેલા આવી ગયા છે, એને કામકાજ હતું એટલા માટે. તો બસ એ આવી ગયા છે ને હવે થોડું ઘણું કામકાજ છે તો એ પતાવે છે, અને હું મારે રેઝિન કોટ નાખવાનું છે તે નાખી દઉં ને આ બધું સમેટી લઉં. તો ચલો મળીએ પછી. ના એના માટે રોટલો કર્યો છે, અહીંયા ખીચડી થાય છે. જો આ નવો ગ્લાસ જે લાવી હતી ને કે કુકર ઉપર મૂકવાનો, એ મેં રાખી દીધો છે, હજી સ્ટીકર એ ઉખડ્યું નથી, મને યાદ આવી ગયો, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ હોય ક્યારે મૂકતા ન હોય એટલે ખબર ન હોય, તો મને યાદ નહોતું, એટલે સ્ટીકર નથી. હવે સ્ટીકર હવે રિમૂવ કરીશ, કાઢીશ, પછી હું સ્ટીકર એ એટલે ધોઈને ખાલી ડાયરેક્ટ છે ને મેં મૂકી દીધો, સ્ટીકર કાઢવાનું મને કંઈ યાદ ન આવ્યું, એટલે એવું છે. અને અહીંયા રોટલો બને છે. તો ચલો હમણાં આવી જશે એટલે પછી જમી લેશું ફ્રેન્ડ્સ, અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.